વમોટી હાઈવે પર અકસ્માતમાં બાઇક ચાલકનું મોત. અબડાસા તાલુકાના વમોટીથી નખત્રાણા જતા માર્ગે ચિંકારા પ્રાણી આડું આવતા તેને બચાવવા જતા બાઇક ચાલકનું મોત થવા પામ્યું હતું. વમોટી ગામના સડસઠ વર્ષીય મોહન જેરામ ભાનુશાલી પોતાની બાઇક લઈ વમોટીથી નખત્રાણા જતા હતા, ત્યારે વમોટી અને ઉખેડા ગામ વચ્ચે જંગલી હરણ આડું આવતા બાઇક ચાલકને ગંભીર ઇજાઓ થવા પામી હતી, જેઓને એકસો આઠ મારફતે હોસ્પિટલ લઈ જવાયા હતા, પણ તેઓનું મોત થયું હતું. લોકોએ જણાવ્યું હતું કે સ્થળ પર ચિંકારા ઘાયલ હાલતમાં હતો. લોકોએ પાણી છાંટ્યું ત્યારે ઊભો થઈને સીમાડામાં દોડી ગયો હતો. વન વિભાગે હવે ચિંકારાની શોધખોળ હાથ ધરી છે.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, S Y B A, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.